જય માતાજી મિત્રો, આપણા નવા vlog video ની અંદર તમારા હંધા મિત્રોનું હાર્દિક હાર્દિક ને સ્વાગત હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજે આવી ગઈ શેણાના ખેતરમાં. તમે જોઈ લો આ અંદર શેણા છે. અને મિત્રો, તમે હંધા મિત્રો શેણાનું શાક તો ખાધું છે, પણ આજે આપણે બનાવશું શેણાનો ઓરો. તો મિત્રો, આપણે સૌ પ્રથમ આ વાટકો લઈને આપણે શેણા બીટવા મંડી જઈ. હાલો આપણે શેણા બીટી લઈ, થોડાક શેણા બીટ નાખી, પછી શેણાને ફોલી નાખવાના મિત્રો. આપણે શેણા બીટ લઈ મિત્રો. આપણે શેણા બીટ નાખ્યા જો એટલા, અને હજુ બીટી છે. આપણે આખો વાટકો ભરવાનો મિત્રો. આપણે શેણા બીટી બીટીને જો આખો આ વાટકો ભરી લીધો હે. હવે આ હંધા શેણા લઈને આપણે ઓરો કરવાનો હોય શેણાનો. તો હાલો હવે આ હંધા શેણાનો ઓરો કરી. તો મિત્રો, આપણે શેણા લઈને ઓયડીએ પહોંચી ગયા. હવે આપણે આ શેણા મૂકી દે ઘડીક. આપણે હવે થોડાક બર્તન લેતા આવી, ઓરો થઈ જાય એટલા. મિત્રો, આપણે ચલાખો લઈને એડાના બર્તન લેવા આવી ગયા. હવે આ ચલાખાને આપણે પાથરી નાખી અને આ એડાના બર્તન એ હવે આપણે નાખી દઈ કોરીએ કોરીએ આમાં. એ આ બાંધી લઈ જવાનું આપણે પાછું ઓયડીએ. તો હાલો આમાં હવે આ ભરી દે મિત્રો. આપણે આખું ભરી દઈ. ઓરો ખાવો હોય તો મિત્રો ગાંઠિયા લેવા આવવું પડે. હાલો તો આપણે આખો ચલાખો ભરી દે. હાલો તો મિત્રો, જો ઓરો થાય એટલે આપણે બર્તન લઈ લીધા છે અને અમે આપણે ભાર આવશે ગાયણી. હાલો હવે અમે આ બીજો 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 બસ બસ બીજો આ બીજો પકડો. અમે જો શેડો હોઈ જાય. હાલો કરો બસ, ગાયણી વીક નાખી. બસ હાલો પકડી નાખો. હાલો હાલો કમ્પ્લીટ ઉપડાવ. તો હાલો મિત્રો, હવે આપણે જઈશું આ હંધે બર્તન લઈને ઓયડીએ અને ઓયડીએ જઈને આપણે કરશું ઓરો મિત્રો. હાલો હવે ઓયડી બાજુ આ ગાયણી ઉપાડીને આપણે હાલ્યા જઈએ મિત્રો. તો આ મિત્રો, આપણે લાકડા લઈને આવી ગયા તો ઓયડીએ. હવે આપણે આને ચાલુ કરી નાખીએ. હવે આને આપણે કરશું ઓરો. ઓરો પાડશું. તો શેણા આપણે અહીંયા પીડ્યા. તો હાલો હવે આપણે પાડશું ઓરો મિત્રો. તો મિત્રો, હવે આપણે આ બર્તન માથે નાખી દઈશું થોડાક હંધા શેણા નાખી દઈશું. પછી કરશું મિત્રો આપણે આમાં બરતું. જો આપણે શેણા નાખી નાખી દેવાના હંધા શેણા. તો મિત્રો, આપણે બધા શેણા આમાં નાખી દીધા છે. હવે આપણે જગાવશું. આપણે જગાઈ નાખીએ.
તો મિત્રો જો આપણે કોથળી જગાઈ નાખીએ. હવે આપણો તો મિત્રો આપણે બરતું કરી નાખ્યું છે. હવે આપણો ઓરો બનીને કમ્પ્લીટ થાય ત્યાં લગી વ્હાઈટ જોવો. તો મિત્રો આપણે શેણાનો ઓરો કરવો, જો આ બરતું આગુ પાછું કરવું પડે એટલે શેણા આમ બદલાતા જાય. જોઈ લો, શેણા આમ ફરતા જાય એટલે બધી બાજુ શેણા શેકી જાય. તો મિત્રો આપણો શેણાનો ઓરો બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. પેલા આપણે શેણા નાખ્યા હતા, હવે જો આપણે આમાંથી શેણા વીણી લેવાના. હવે મિત્રો આપણે આ શેણાને ભરીને આ વ્હાઈટ કામ પાછા નાખવાના. જો આપણે વીણી છે, જોઈ લો. તો મિત્રો આપણો ઓરો બનીને કમ્પ્લીટ થઈ ગયો અને હંધાઈ શેણા આપણે પાછા વ્હાઈટ કામ વીણીને ભરી દીધા છે અને આપણો ઓરો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. અને આને કહેવાય ઓરો ને હવે આપણે આ ઓરાને ખાઈશું. જા શેણા દવાઈ મિત્રો આમાં ખાવાના. હા એટલે લે તમને કહેવાનું ભૂલી ગયો. હાલો હંધાઈ મિત્રો શેણાનો ઓરો ખાવા.